આજે આપણે છાંટી દીધી ધાણામાં દવા. કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. આજના ન્યૂ બ્લોગમાં તમારું કરું છું હાર્દિક સ્વાગત. આજે આપણે જવાનું મહેશ કાકાના ધાણામાં દવા છાંટવા. આ તુવેર, આ મહેશ કાકાના ધાણા આવા હે ને ધાણા. વાવેતર પાંચ વીઘાનું કરેલું હોય ધાણાનું. અને આ વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ગોજ બનાવે હે. બીજોરા ફાઇનલ આપણે પહેલો પંપ દવાનો ભરી લઈ. ટાઈમ છે છટાઈ દવા. ડોઝ નાખી દે દવાનો. હવે દવાનો ડોઝ નાખી દે પંપ. આપણે ધાણામાં કઈ કઈ દવા છાંટી આપણે બતાડી તમને. અને એનો ઉરિયા છે, આ સજાગ, આ દવા છે પ્રોપેનોફોસ. આપણે ટાઈમસર પંપ ભરી લઈ, વર્ગી જાય ટાઈમસર દવા છાંટવા. એક કેરો રહ્યો ધાણાની દવા છાંટવાનો મહેશ કાકા. આપણે આજનો વીડિયો કરી નાખીએ અહીંયા પૂરો.